યજ્ઞ કુંડમાં ભગવતીએ પોતાના દેહની આહુતિ આપી છે અને બરાબર એ જ વખતે શિવગણીએ જોયું કે ભગવતી દેહ ત્યાગ કરે છે. દોડતા જઈ અને બધા જ સ્થાપનોને વેર વિખેર કર્યા. શિવગણો દેવતાઓને મારવા લાગ્યા. અત્યારે તો શિવગણો દોડતા જઈ અને જ્યાં મહાદેવ સમાધિમાં બેઠા છે ત્યાં જગાડ્યા, મહાદેવ! અને શિવજીને સમાચાર આપ્યા, સતીએ પોતાના દેહની આહુતિ આપી છે. અત્યારે તો ભગવાનની આંખો લાલ થઈ, જટા પછાડી વીરભદ્ર પ્રગટ કર્યો. વીરભદ્ર આવી અને ખડગ વડે દક્ષનું માથું કાપ્યું, દક્ષનું માથું કાપ્યું અને દક્ષ પ્રજાપતિના મસ્તકને વીરભદ્ર યજ્ઞકુંડમાં હોમી દીધું. મહાદેવની કેશાવલી સૂર્ય અને ચંદ્રને ઢાંકે છે. ભગવાને મહાકાલ રૂપ ધારણ કર્યું છે, લાલ નેત્ર છે, અને ત્રીજા નેત્રમાંથી ભયંકર અગ્નિવર્ષા થઈ રહી, અગ્નિવર્ષા થઈ રહી. મહાદેવે પોતાના બંને હાથ દક્ષ પ્રજાપતિના યજ્ઞકુંડમાં ધર્યા અને ભવાનીના દગ્ધ બળતા શરીરને મહાદેવે હાથમાં લીધું. પોતાની જટાને ફંગોળતા ફંગોળતા મહાદેવ આકાશ માર્ગમાં ગયા, આકાશ માર્ગમાં ગયા.